ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ સંભાળી રાજસ્થાન અને જમ્મુ કાશ્મીરમાં પ્રચાર કમાન. રાજસ્થાનના દૌસામાં કર્યો રોડ શો. બાડમેરથી કોંગ્રેસ પર સાધ્યું નિશાન. કહ્યું, જળજીવન મિશનમાં ભ્રષ્ટાચાર કરી કોંગ્રેસે રાજસ્થાનની જનતાને રાખી તરસી. તો જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની આપી ગેરંટી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ તમિલનાડુમાં કર્યો પ્રચાર. યુવાઓને રોજગારીની આપી ગેરંટી. તો દિગ્ગજોનો પણ પ્રચંડ પ્રચાર. ભાજપ નેતા અમિત શાહે મુરાદાબાદથી વિપક્ષ ઉપર કર્યા પ્રહાર. કહ્યું, વિપક્ષ ઉત્તર પ્રદેશને જાતિવાદમાં વહેંચવા માંગે છે. ઓમર અબ્દુલ્લા ઉત્તર કાશ્મીરની લોકસભા બેઠક બારામુલ્લા કુપવાડાથી લડશે ચૂંટણી. તો સપા નેતા અખિલેશ યાદવે પીલીભીતમાં કરી ચૂંટણી સભા. રાજદ નેતા તેજસ્વી યાદવે ગયામાં કર્યો પ્રચાર. તો કે અન્નામલાઈએ કોઇમ્બતુર માટે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. અમેરિકામાં બે ભારતીય વિદ્યાર્થીઓના મૃત્યુને દુર્ભાગ્યપૂર્ણ ગણાવતું વિદેશ મંત્રાલય. કહ્યું, આ અંગે તપાસ ચાલુ, પરિવારને હરસંભવ મદદનું આપ્યું આશ્વાસન. તો તાલિબાન પ્રશાસન દ્વારા અફઘાનિસ્તાનના હિન્દુઓ અને શીખોને સંપત્તિના અધિકાર બહાલ કરવાના નિર્ણયને ગણાવ્યો સકારાત્મક. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ. આજે રાજ્યમાં પ્રથમ દિવસે લોકસભા ચૂંટણી માટે 3 અને વિધાનસભા ચૂંટણી માટે ભરાયા 1 ફોર્મ. 7મી મે ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠક ઉપર યોજાશે મતદાન. લોકસભા ચૂંટણીને લઈને રાજ્યમાં ગરમાયું રાજકારણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વલસાડ વાપીમાં કાર્યકરો સાથે બેઠક. તો આણંદના કોંગ્રેસના ઉમેદવારે ગ્રામ્ય વિસ્તારમાં કર્યો પ્રચાર. કોંગ્રેસે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની આચારસંહિતા ભંગ બદલ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને આંશિક રાહત. કાઠી ક્ષત્રિય સમાજ આવ્યા રૂપાલાની વારે. કહ્યું, અમે ભાજપની સાથે. રૂપાલાને કર્યા માફ. આ નિર્ણય સમગ્ર સમાજનો, કોઈ દબાણ નહીં. કચ્છ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. આજે સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં વરસાદની આગાહી. તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાની શક્યતા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત. આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે લખનૌના અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમમાં મેચ. એલએસજીએ ટોસ જીતીને લીધી પહેલા બેટિંગ. લખનૌની રહી નબળી શરૂઆત.